નમસ્કાર, FK live ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
ઘોઘા તાલુકાના પીપરલા ગામના ખેડૂતોની જમીન બચાવવા આંદોલન કરવામાં આવ્યું. આજરોજ તારીખ 7 ઓગસ્ટ 2024ના બપોરે 1 વાગ્યો કલાકે મળતી માહિતી અનુસાર ઘોઘા તાલુકાના પીપરલા ગામના ખેડૂતોની જમીનમાં છેલ્લા ઘણા વર્ષોથી વાવીને તેમનું ઘર ગુજરાન ચલાવે છે, ત્યારે અનેક ભૂમાફિયાઓ અવારનવાર ખોટી ફરિયાદો કરી હેરાન પરેશાન કરે છે. ત્યારે ભાવનગર આમ આદમીના કાર્યકર્તાઓ તથા આગેવાનો એને પીપરલા ગામના ખેડૂતો મોટી સંખ્યામાં રેલી યોજી જિલ્લા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપી રજૂઆતો કરવામાં આવી. Reporter Mehboob Rafai, FK live news, Ghogha.
સંવિધાન. આજે કલેક્ટર સાહેબના માધ્યમથી મહામહિમ રાજ્યપાલને આવેદન દેવા હતા. આવેદનપત્ર એ બાબતનું હતું કે જે ઘોઘા તાલુકાના પીપરલા ગામના ખેડૂતો દેશ આઝાદ થયા ત્યારથી એ ખેતી ઉપર ખેડ કરે છે અને જ્યારે નાયબ વડાપ્રધાન વલ્લભભાઈ પટેલ એક નિર્ણય લીધો હતો કે જે ખેડ કરે ખેડી એની જમીન, અને આખા ભારતમાં આ નિયમ લાગુ પડ્યો હતો અને જે ખેડ કરે એના નામે કરી દેવી. પણ આ ખેડૂત અશિક્ષિતતા અને શરત સુખને કારણે જે દરબાર હતા એના નામે જગ્યા રહી ગઈ અને એ ખેડૂતોએ લાભ લઈ અને તાકાતવાળા રાજનેતાઓને વેચી મારી અને જે લોકો રાજકીય તાકાતવાળા છે એ લોકો એન can પ્રકારે આ ખેડૂતોને ધાક ધમકી આપીને ખોટા ખોટા કેસ કરવા, જમીન પસાઈ મારી. પણ આ માધ્યમથી હું કહેવા માંગુ છું કે જેણે જગ્યા ખરીદી છે એ કાન ખોલીને સાંભળી લે. અમે એવા લોકો માટે લડીએ છીએ અને કલ અમારા એવો સંગઠન હંમેશા ગરીબો, કોળી અને ખેડૂતો માટે લડતા આવ્યા છીએ અને દરેક જગ્યાએ લડીએ છીએ. એટલે જે લેનાર વ્યક્તિ ખોટી ખોટી રાજકીય તાકાત ન વાપરે અને જો તમારે લડવું જ હોય તો એ પણ નક્કી છે, અમે લડવા તૈયાર જ છીએ અને ખેડૂતો માટે અમે ગમે કામ કરવા તૈયાર છીએ. અમે એવા કોળી છીએ કે 1818 પહેલી જાન્યુઆરી મહાર કોળીએ 18,000 પેશવાને કાપી નાખ્યા, એ કોળી છે. એટલે જે પણ એને લીધી છે એ કાન થઈને સાંભળી લે. જય ભારત, જય સંવિધાન, જય જવાન, જય કિસાન.